STI 2024નું પેપર આપણે જોઈ રહ્યા છે. તેમાં 140 કરતાં વધારે ક્વેશ્ચન જોઈ ચૂક્યા છે. હવે આગળ જોઈએ. ભારતમાં ભીંત ચિત્રો, એટલે કે જેને આપણે ઇંગ્લિશમાં મુરલ્સ કહીએ, તેના વિશે બે વિધાનો આપેલા છે. આ ચિત્રો પ્રાકૃતિક ગુફાઓમાં પણ જોવા મળે છે. આ ચિત્રો બિન સાંપ્રદાયિક એટલે કે સેક્યુલર સ્વરૂપ ધરાવે છે. ફક્ત એક, બે, બંને, એક પણ નહીં. તો સાચો જવાબ છે બંને વિધાન સાચા છે. પ્રાકૃતિક ગુફાઓ ભીમબેટકા જે મધ્યપ્રદેશમાં આવેલી છે તેના જેવી ગુફાઓ પ્રાગ ઐતિહાસિક કાળના ભીંત ચિત્રો જોવા મળ્યા છે ત્યાં, અને જે કુદરતી ગુફા છે. બીજી આ પ્રકારની અને જૂની ઐતિહાસિક ગુફાઓ કઈ કઈ જોવા મળેલી છે? તો એક છે અજંતા અને ઇલોરાની ગુફાઓ. આ બંને ગુફાઓ એક જ જગ્યાએ છે. તે ક્યાં આવેલી છે? તો મહારાષ્ટ્રમાં આવેલી છે. મહારાષ્ટ્રના ઔરંગાબાદ પાસે આવેલી છે. બીજી છે બાદામીની ગુફાઓ. બાદામીની ગુફાઓ આ કર્ણાટકમાં પાસે આવેલી છે, કર્ણાટકમાં. અમરાવતીની ગુફાઓ, અમરાવતીની ગુફાઓ. તો આ તમામ ગુફાઓ જે છે તે જૂની અને પોતાના ચિત્રો માટે જાણીતી છે. પ્રાગૈતિહાસિક કાળની ગુફાઓ છે. બિનસાંપ્રદાયિકતા, તો અજંતા જેવી ગુફાઓ ધાર્મિક છે. અજંતાની ગુફામાં મુખ્યત્વે ત્રણ ધર્મના ચિત્રો રહેલા છે. કયા કયા ચિત્રો છે? તો હિન્દુ ધર્મના છે, બૌદ્ધના છે અને જૈન ધર્મને લગતા ચિત્રો રહેલા છે અજંતા ઇલોરાની ગુફાઓમાં. પ્રાગ ઐતિહાસિક કાળના જે ચિત્રો હતા, આ જે ગુફાઓ છે તે પ્રાગ ઐતિહાસિક કાળની નથી, એ પ્રાચીન ભારતના પ્રાચીન કાળની ગુફાઓ છે. ક્યારની? તો ઈસવીસન પછીની ગુફાઓ છે, બરાબર? ઈસવીસન શરૂ થયું તે પછીની, ગુપ્ત કાળના સમયની છે, એના થોડા પહેલાંના સમયની, મૌર્ય પછીના સમયની છે, મૌર્યોત્તર કાળની. આ સમયની ગુફાઓના ચિત્રો અજંતા અને ઇલોરામાં જોવા મળ્યા છે. પરંતુ જે પ્રાગ ઐતિહાસિક કાળના ચિત્રો છે જે ભીમબેટકાની ગુફામાં જોવા મળેલા છે, બરાબર? અને પાછળથી બાઘની ગુફાઓ એટલે કે બાઘ કેવ્સ ત્યાં આગળ જોવા મળેલા છે. એ જે ચિત્રો છે તે જનજીવન, સંગીત, તૂરના દ્રશ્યો અને બિનસાંપ્રદાયિક વિષયો, જેમાં કોઈપણ સંપ્રદાયના રિલેટેડ ચિત્રો ન હોય તે પ્રકારના વિષયોના ચિત્રો જોવા મળ્યા છે. આમ ભારતીય જે ભીંતચિત્ર છે તે બિનસાંપ્રદાયિક તત્વોમાં પણ જોવા મળે છે. અજંતા ઇલોરાની જે ગુફાઓ છે તે યુનેસ્કોની જે હેરિટેજ લિસ્ટ છે તેમાં પણ સામેલ છે.
યુનેસ્કોમાં સામેલ છે, એટલા માટે કીધી હતી, ઇમ્પોર્ટન્ટ છે. પ્રાગ ઐતિહાસિક કાળની નથી આ ગુફાઓ, પ્રાગ ઐતિહાસિક કાળની નથી. આગળ જોઈએ, ગુજરાતી સાહિત્ય વિશે બે વિધાનો આપ્યા છે. પેરેલિસિસ એક નવલકથા છે, એ નવલકથા શ્રી રઘુવીર ચૌધરી દ્વારા લખવામાં આવી છે. અમૃતા નવલકથા શ્રી ભોળાભાઈ પટેલ દ્વારા લખવામાં આવી છે. પહેલું, બીજું, બંને, એક પણ નહીં. તો બંનેમાંથી એક પણ વિધાન સાચા નથી, એટલે કે બંને ખોટા છે. પેરાલિસિસ જે છે આ નવલકથાના લેખક કોણ છે? ચંદ્રકાંત બક્ષી છે. અમૃતા અને અમૃતાના લેખક છે રઘુવીર ચૌધરીની પ્રસિદ્ધ નવલકથા છે આ. રઘુવીર ચૌધરી એ જ્ઞાનપીઠ પુરસ્કાર વિજેતા પણ છે. ભોળાભાઈ પટેલ તેઓ એક નિબંધકાર અને પ્રવાસ વર્ણનકાર તરીકે જાણીતા છે અને તેમની કૃતિ છે વિદિશા. કૌટિલ્યના અર્થશાસ્ત્ર છે તેના વિશે બે વિધાનો આપેલા છે. આ પુસ્તક સંસ્કૃત ભાષામાં લખવામાં આવ્યું હતું અને આ પુસ્તક અર્થશાસ્ત્ર એટલે કે ઇકોનોમીનું પુસ્તક છે. એક, બે, બંને, એક પણ નહીં. તો પહેલું વિધાન છે ફક્ત તે સાચું છે, કારણ કે આ પુસ્તક અર્થશાસ્ત્રનું તો નથી, આપણને બધાને ખબર જ છે. ભાષા તો ચાણક્ય એટલે કે કૌટિલ્ય તરીકે જેને આપણે ઓળખીએ છીએ, આ ગ્રંથ સંસ્કૃત ભાષામાં લખ્યો હતો. પુસ્તકનું નામ ભલે અર્થશાસ્ત્ર હોય, પરંતુ તે આધુનિક અર્થશાસ્ત્ર એટલે કે ઇકોનોમિક્સનું પુસ્તક નથી. આ મુખ્યત્વે રાજનીતિશાસ્ત્ર એટલે કે પોલિટી, રાજ્ય વહીવટ, સ્ટેટક્રાફ્ટ અને જે દંડનીતિ છે, બરાબર, તેના અંગેનું પુસ્તક છે. તેમાં અર્થવ્યવસ્થાની વાત છે, પણ તે રાજ્ય ચલાવવાના ભાગરૂપે છે, એટલે કે રાજનીતિના ભાગરૂપે છે. કઈ રીતે રાજ્ય ચલાવવું એના ભાગરૂપે અર્થશાસ્ત્રની વાત થયેલી છે. પોલિટિકલ સાયન્સનું પુસ્તક આને આપણે ગણી શકીએ છીએ. પોલિટિકલ સાયન્સ વિષયનું પુસ્તક છે તેવું આપણે કહી શકીએ છીએ. વારલી ચિત્રકળા, આ ચિત્રકળા સહ્યાદ્રી પર્વતમાળા અને તેની આસપાસની વસતી વારલી આદિવાસી જાતિની કળા છે. પરંપરાગત રીતે ચિત્રો બહુરંગી એટલે કે મલ્ટી કલર હોય છે. એક, બે, બંને, એક પણ નહીં. તો ફક્ત પહેલું વિધાન સાચું છે. વારલી ચિત્રકલા વિશે જો તમે વાંચ્યું હોય કશે તો તે મહારાષ્ટ્ર અને ગુજરાતની સરહદે જે બોર્ડર સ્ટેટ છે ત્યાં આગળ જોવા મળે છે. સહ્યાદ્રી પર્વતમાળાના એટલે કે મુખ્યત્વે ડાંગ, ગુજરાતના ડાંગ અને વલસાડ વિસ્તારમાં વસતા વારલી આદિવાસીઓની આ કળા છે, પરંપરાગત કળા છે. વારલી ચિત્રો જે છે તે એકરંગી હોય છે. કયા રંગના હોય છે? તો તે હોય છે સફેદ રંગના. અને તે શેમાંથી બનાવવામાં આવે છે જોઈએ તો તેમાં લાલ માટીની દિવાલ પર સફેદ રંગ એટલે કે તે બનાવવામાં આવે છે ચોખાના લોટમાંથી સફેદ રંગ પણ. અરે યાર, ચોખાના લોટનો ઉપયોગ કરવામાં આવે છે. તેના રંગમાં સફેદ રંગથી ચોખાના લોટથી ચિત્રો બનાવવામાં આવે છે અને તેમાં મુખ્ય કેવા આકારોનો ઉપયોગ થાય છે બનાવવા માટે? તો ભૌમિતિક આકારોનો ઉપયોગ થાય છે, જેમ કે ત્રિકોણ, વર્તુળ, ચતુષ્કોણ, આવા આકારોનો ઉપયોગ કરીને ચિત્રો બનાવવામાં આવે છે. કાકા સાહેબ કાલેલકર વિશે વિધાનો આપેલા છે. તે સવાઈ ગુજરાતી તરીકે ઓળખાય છે. તેમની જે માતૃભાષા છે તે બંગાળી હતી. ફક્ત એક, બે, બંને અથવા તો એક પણ નહીં. તો ફક્ત પહેલું વિધાન છે તે સાચું છે. ગાંધીજીએ કાકા સાહેબ કાલેલકરને સવાઈ ગુજરાતીનું બિરુદ આપ્યું હતું, કારણ કે સવાઈ ગુજરાતી સોરી કારણ કે કાકા સાહેબ કાલેલકર જે હતા તે ગુજરાતી ન હોવા છતાં તેમણે ગુજરાતી ભાષાનું ઉત્તમ સાહિત્યનું સર્જન કર્યું હતું. તેના માટે તેમને સવાઈ ગુજરાતીનું બિરુદ મળ્યું હતું. આના પહેલાં આપણે જોયું હતું કે ગાંધીજીએ બીજા એક લેખક વિશે પણ લેખકને પણ ઉપનામ આપ્યું હતું. તે ઉપનામ કયું હતું? તે હતું મુછાળી માં. કોને આપ્યું હતું? તો મુછાળી માં જે ઉપનામ હતું તે આપ્યું હતું ગીજુભાઈ બધેકાને. ગીજુભાઈ બધેકાને આપવામાં આવ્યું હતું. તો ગાંધીજીએ બધા બહુ લોકોને ઉપનામ આપ્યા છે. આપણે એમાં બે ભણ્યા, તે અત્યારે યાદ રાખી લઈએ. મુછાળીમાં આપ્યું હતું ગીજુભાઈ બધેકાને અને સવાઈ ગુજરાતી આપ્યું હતું કાકા સાહેબ કાલેલકરને. નીચેની સોરી તેમની જે માતૃભાષા હતી તે મરાઠી હતી, મરાઠી ભાષાના હતા અને તેઓ મહારાષ્ટ્રનું જે સતારા છે ત્યાંના વતની હતા, બંગાળી નહીં, એટલા માટે બીજું વિધાન ખોટું છે. તેમની પ્રખ્યાત કૃતિ છે હિમાલયનો પ્રવાસ. આ યાદ રાખજો, પૂછી શકે છે હિમાલયનો પ્રવાસ કોણે લખી હતી, કાં તો પછી એવું પણ પૂછી શકે છે કે કાકા સાહેબ કાલેલકરે કઈ પ્રસિદ્ધ કૃતિ લખેલી છે. ઝવેરચંદ મેઘાણી વિશે આપેલા છે વિધાનો. તો સૌરાષ્ટ્રની રસધાર તેમની નવલકથા, સોરી, સૌરાષ્ટ્રની રસધાર જે છે તે તેમની નવલકથા છે. સિંધુડો તે તેમની નવલકથા છે. ફક્ત એક, બે, બંને, એક પણ નહીં. તો પહેલી તો બંનેમાંથી એક પણ નહીં જવાબ આવશે. સૌરાષ્ટ્રની રસધાર એ નવલકથા નથી, બરાબર? શું છે? લોકકથાઓનો સંગ્રહ છે સૌરાષ્ટ્રની રસધાર જે છે તે. સિંધુડો પણ નવલકથા છે? નથી. એ શું છે? સિંધુડો એ કાવ્ય સંગ્રહ છે શૌર્ય ગીતોનો, જેને અંગ્રેજ સરકારે જપ્ત કરી લીધો હતો. મેઘાણીજીએ નવલકથાઓ લખી છે. કઈ? તો સૌરાષ્ટ્ર તારા વહેતા પાણી, આ નવલકથા મેઘાણી સાહેબે લખેલી છે. બંને કૃતિઓમાં સાહિત્યનો પ્રકાર અલગ છે, એટલા માટે બંને વિધાન ખોટા છે.
સિંધુ ખીણ સંસ્કૃતિના સ્થળો તો લોથલ ગુજરાત, બનવાલી હરિયાણા, ચાન્હુદડો પાકિસ્તાન અને કાલીબંગન રાજસ્થાન. તો બધા જ વિધાનો સાચા છે, બરાબર? બધા સાચા છે. ચારેય સિંધુ સંસ્કૃતિના મુખ્ય મથકો છે. લોથલ જે એક પ્રાચીન બંદર હતું અથવા તો ડોકયાર્ડ કહીએ જેને આપણે બંદર. અત્યારે ગુજરાતનું મુખ્ય બંદર કયું ગણાય છે? તો કંડલા છે. તો એ પ્રકારનું એ સમયે બંદર હતું લોથલ. બનવાલી તે ત્યાં આગળ શું મળ્યું છે મુખ્ય? તો માટીનો હળનો નમૂનો મળ્યો છે. માટીનું હળ જે ખેતર ખેડે ને, ખેડવા માટે જે હળ જોઈએ તેનો નમૂનો મળ્યો છે, પણ તે શેમાંથી બનેલું છે? માટીમાંથી બનેલું છે. ચાન્હુદડો મણકા બનાવવાનું કારખાનું ચાન્હુદડોમાંથી મળેલું છે. કાલીબંગન, તો કાલીબંગનમાં ખેડાયેલ ખેતરનો પુરાવો મળેલો છે. સિંધુ ઘાટી સભ્યતાની વિશેષતાઓ જોઈએ, તેમાં પાકી ઈંટોના મોટા પાયે ઉપયોગ થયેલો છે અને હડપ્પાની ગટર વ્યવસ્થા એ બેજોડ હતી. 1, 2, બંને, એક પણ નહીં. તો બંને વિધાનો સાચા જ છે અહીંયા. તો નગર આયોજનમાં સિંધુ ઘાટી સભ્યતા તેના નગર આયોજન માટે જાણીતી છે. સમકાલીન મેસોપોટેમિયા કાચી ઈંટો વપરાતી હતી. આ સમકાલીન સભ્યતા છે એ સમયની મેસોપોટેમિયા, જ્યાં આગળ કાચી ઈંટોનો ઉપયોગ કરવામાં આવતો હતો, જ્યારે સિંધુ ઘાટી સભ્યતામાં પાકી એટલે કે ભઠ્ઠીમાં પકવેલી ઈંટોનો ઉપયોગ થતો હતો. જે રીતે અત્યારે આપણે પાકી ઈંટોનો ઉપયોગ કરતા છે, સેમ એ જ રીતે પાકી ઈંટોનો ઉપયોગ એ સમયે પણ થતો હતો. ગટર વ્યવસ્થા, તો દરેક ઘરમાંથી નાની નાની ગટરો મોટી ગટરમાં પડતી અને તે ગટરો ઢાંકેલી રહેતી હતી, જે તે સમયે શ્રેષ્ઠ સ્વચ્છતા પ્રણાલી સૂચવે છે એ સમયની. 1 અને 2 બંને. ઓકે, આ શું છે? ક્વેશ્ચન મૂકવાનો રહી ગયો છે, કંઈ નહીં, જોઈ લઈએ. બંને વિધાન સાચા છે એ જ લખ્યા હશે અહીંયા. મહાભિનિષ્ક્રમણ કોને કહેવાય? તો મહાભિનિષ્ક્રમણ જે ભગવાન બુદ્ધે 29 વર્ષની ઉંમરે ગૃહત્યાગ કર્યો હતો તેને મહાભિનિષ્ક્રમણ નામ અપાયું હતું. તથા ધર્મચક્ર પ્રવર્તન, ધર્મચક્ર પ્રવર્તન કોને કહેવામાં આવે છે? તો જ્ઞાન પ્રાપ્તિ બાદ સારનાથમાં જે પ્રથમ ઉપદેશ આપ્યો હતો બુદ્ધે તેને ધર્મચક્ર પ્રવર્તન કીધું હતું. તથા ત્રીજી વસ્તુ છે અને તે છે મહાપરિનિર્વાણ. તો મહાપરિનિર્વાણ એ છે બુદ્ધનું અવસાનની જે ઘટના છે, બુદ્ધનું જ્યારે અવસાન થયું તો તે ઘટનાને મહાપરિનિર્વાણ શબ્દથી સંબોધવામાં આવ્યું, મહાપરિનિર્વાણ નામ આપવામાં આવ્યું. અશોકના શિલાલેખમાં સૌથી વધુ વપરાતી લિપિ કઈ હતી? બ્રાહ્મી લિપિ પૂછી છે, ભાષા નહીં. બ્રાહ્મી, પ્રાકૃત, ગ્રીક, ખરોષ્ઠી. તો સૌથી વધારે બ્રાહ્મી લિપિ વપરાય છે. ભાષા વર્સિસ લિપિ જોઈએ તો અશોકે મોટાભાગે શિલાલેખોની ભાષા પ્રાકૃત હતી. ભાષા કઈ હતી? પ્રાકૃત હતી. પરંતુ તે લખવા માટે વપરાતી લિપિ હતી બ્રાહ્મી. વાયવ્ય ભારતમાં એટલે કે પાકિસ્તાન તરફ ખરોષ્ઠી લિપિ પણ વપરાયેલી છે, પરંતુ તે સમગ્ર ભારતમાં બ્રાહ્મી લિપિ મુખ્ય છે. ખરોષ્ઠી લિપિના એ મુખ્યત્વે આપણને અફઘાનિસ્તાન અને પાકિસ્તાન પાસેથી જે અભિલેખો મળ્યા છે, જે શિલાલેખો મળ્યા છે, તેમાં ઉપયોગ કરવામાં આવ્યો છે. ગુજરાત પર શાસન કરનારા રાજવંશોનો સાચો ક્રમ કયો છે? ઇન્ડો-ગ્રીક, મૌર્ય, શક, હુણ. ગુજરાતના સંદર્ભમાં પૂછેલું છે. શક, ઇન્ડો-ગ્રીક, હુણ, મૌર્ય, મૌર્ય, હુણ, ઇન્ડો-ગ્રીક, શક કે પછી મૌર્ય, ઇન્ડો-ગ્રીક, શક અને હુણ. તો સાચો ક્રમ છે સૌપ્રથમ મૌર્ય, પછી ઇન્ડો-ગ્રીક, પછી શક અને પછી છેલ્લા હુણ. પ્રથમ ચંદ્રગુપ્ત મૌર્ય મૌર્ય વંશનો હતો. તેને ગુજરાત જીત્યું હતું અને તેને સુબા તરીકે એક માણસને નિમ્યો હતો. એ પણ આપણે જોઈ ગયા છે, કોને નિમ્યો હતો તે અને તેને શું કાર્ય કર્યું હતું. તો તેના કાર્યમાં મુખ્ય હતું સુદર્શન તળાવ. સુદર્શન તળાવ. તો સુદર્શન તળાવ વિશે આપણે જોઈ ચૂક્યા હતા, કોણે બનાવ્યું હતું, એના પછી કોણે કોણે સમારકામ કરાવ્યું હતું, એ આખી વસ્તુ આપણે જોઈ ગયા છે. એને રિપીટ અત્યારે નથી કરતા. ત્યારબાદ મૌર્યના પતન પછી ઇન્ડો-ગ્રીક શાસક આવ્યા, મિનાન્ડરને એ બધા. એ સમયે ઇન્ડો-ગ્રીકમાં સૌથી મુખ્ય શાસક કોણ હતું? તો મિનાન્ડર હતો. પછી શક ક્ષત્રપો, જેમાં રુદ્રદામા ને એ બધા રાજાઓ આવ્યા. રુદ્રદામા સૌથી મુખ્ય છે. ગુપ્ત વંશના સમયે હુણ આક્રમણો વધી ગયા હતા, એટલે છેલ્લા હતું હુણ. અજંતાની ગુફાઓ વિશે બે વિધાનો આપેલા છે. અજંતાની ગુફાઓ સહ્યાદ્રીની ટેકરીઓમાં વાઘુર નદી પર છે. અજંતાની ગુફાઓ જે છે તે સાતવાહન વાકાટક શાસન દરમિયાન ખોદવામાં આવી હતી. એક, બે, બંને, એક પણ નહીં. તો બંને વિધાનો સાચા છે. મહારાષ્ટ્રના ઔરંગાબાદ જિલ્લામાં વાઘુર નદીના કિનારે ઘોડાની નાળ આકારમાં ટેકરીઓમાં ગુફાઓ આવેલી છે. આ ગુફાઓ ઈસવીસન પૂર્વે બીજી સદીથી લઈને ઈસવીસનની સાતમી સદી સુધી, જેમાં શરૂઆતના તબક્કે સાતવાહન અને તેના પછી વાકાટક રાજાઓના આશ્રયના હેઠળ કામ થયું હતું. કયા રાજાએ હર્ષવર્ધનને હરાવ્યો અને નરસિંહવર્મન એક દ્વારા હાર્યો? પુલકેશીન એક, બે, રુદ્રદામન કે પછી શશાંક? તો તે હતો પુલકેશીન બીજો. ચાલુક્ય વંશના મહાન રાજા પુલકેશીન બીજાએ નર્મદા નદીના કિનારે સમ્રાટ હર્ષવર્ધનને હરાવ્યો, જેનો ઉલ્લેખ આપણને એહોલના અભિલેખમાં જોવા મળે છે. બીજી વસ્તુ છે કે પાછળથી પલ્લવ વંશના નરસિંહવર્મન એક અને પુલકેશીન બીજાને હરાવ્યો. તેની રાજધાની વાતાપી જે હતી તે જીતી લીધી અને તેના કારણે નરસિંહવર્મન એકને વાતાપી કોંડાનું બિરુદ મળ્યું. આગળ જોઈએ. વસ્તુપાળ અને તેજપાળ વિશે વિધાનો આપેલા છે. તેઓ ચાલુક્ય કાળમાં થઈ ગયા. તેઓ વાઘેલા રાજાઓ લવણપ્રસાદ અને વીરધવલની અદાલતમાં મહત્ત્વના પદ પર હતા. તેઓ મુખ્યમંત્રી બન્યા હતા. 2, 3, 2 અને 3 બધા જ. બધા વિધાન સાચા જ છે. વસ્તુપાળ અને તેજપાળ સોલંકી વાઘેલા કાળ, જેને આપણે ચાલુક્ય કાળનો અંતભાગ કહીએ છીએ, વાઘેલા સમય ચાલુક્ય કાળ તરીકે ઓળખીએ છીએ, તે સમયે થઈ ગયા. તેઓ ધોળકાના વાઘેલા રાજા લવણપ્રસાદ અને વીરધવલના મંત્રી એટલે કે અમાત્ય હતા. એ સમયે મંત્રીને અમાત્ય તરીકે ઓળખવામાં આવતા હતા. તેમણે આબુ પર જૈન દેલવાડાના દેરા એટલે કે જૈન મંદિરો, જેને આપણે લુણ વસઈ તરીકે ઓળખીએ છીએ, તે બંધાવડાવ્યા હતા. દેરાણી જેઠાણીના દેરા એ તેમના પત્ની દ્વારા બંધાવવામાં આવ્યા હતા. કોના પત્ની? તો વસ્તુપાળ અને તેજપાળના, તેમના દ્વારા બંધાવવામાં આવ્યા હતા. સુરતમાં યુરોપિયન કારખાના વિશે બે વિધાનો આપેલા છે. 1608માં વલંદાઓ એટલે કે ડચ સુરતમાં પ્રથમ કારખાનું નાખ્યું. 1613માં અંગ્રેજોએ સુરતમાં પ્રથમ કારખાનું નાખ્યું. 1, 2, બંને, બંને નહીં, એટલે કે એક પણ નહીં. તો ફક્ત બીજું સાચું છે. 1613માં જહાંગીરની પરવાનગીથી અંગ્રેજોએ સુરતમાં પ્રથમ કાયમી કોઠી સ્થાપી, વેપાર માટેની વેપારી કોઠી સ્થાપી વેપારની. વલંદાવ એટલે કે ડચ, તેમણે સુરતમાં કારખાનું 1616માં સ્થાપ્યું હતું, 1608માં નહીં. ફિરંગીઓ ભારતમાં પોર્ટુગીઝ વિશે વિધાન આપેલા છે. તો ફિરંગીઓ ભારતમાં આવનારી પ્રથમ યુરોપિયન પ્રજા હતી. વાસ્કો દ ગામા પ્રથમ વાઇસરોય હતો. ફિરંગી વાઇસરોય વાસ્કો દ ગામા હતો. પહેલું સાચું, બીજું સાચું, બંને કે પછી એક પણ નહીં? તો ફક્ત પહેલું વિધાન સાચું છે. 1498માં વાસ્કો દ ગામા કાલિકટ બંદરે ઉતર્યો. આમ તેઓ પ્રથમ હતા. વાસ્કો દ ગામા ક્યાંનો હતો? તો પોર્ટુગીઝનો હતો, પોર્ટુગીઝનો વતની હતો. તો સૌ પ્રથમ વિદેશી પ્રજા હતી તે પોર્ટુગીઝ જ હતી ભારત આવનારી.
પ્રથમ ફિરંગી ગવર્નર વાઇસરોય એ કોણ હતો? તો એ હતો ફ્રાન્સિસ્કો દી અલ્મેડા. તે 1505માં બન્યો હતો. વાસ્કો દ ગામા નહીં, વાસ્કો દ ગામા તો એક ખાલી વેપારી હતો જેણે રસ્તો શોધ્યો હતો, દરિયાઈ માર્ગ શોધ્યો હતો ભારત આવવાનો, ભારતનો. ઇન્ડિયા કંપની ગુજરાતમાં જમીન મહેસૂલ પદ્ધતિ કઈ હતી? રૈયતવારી, મહાલવારી, જમીનદારી કે પછી ઉપરોક્ત પૈકી એક પણ નહીં? તો જવાબ નથી આપેલો, તો જવાબ આવશે ઓપ્શન નંબર એ, રૈયતવારી. ગુજરાતની મોટાભાગના વિસ્તારોમાં અંગ્રેજો દ્વારા નરોવારી અથવા તો ભાગીદારી જેવી સ્થાનિક પદ્ધતિઓ અથવા તો સીધી પતાવટનો ઉપયોગ કરીને ઉપયોગ કર્યો હતો જમીન મહેસૂલ માટે. દક્ષિણ ભારતમાં રૈયતવારી અને ઉત્તર ભારતમાં મહાલવારી પદ્ધતિનો ઉપયોગ થતો હતો. ગુજરાતમાં કોઈ એક સ્ટાન્ડર્ડ નામવાળી સિસ્ટમ આખા ગુજરાતમાં લાગુ ન હતી. પરંતુ આપણે રૈયતવારી કેવી રીતે જવાબ આપીએ છીએ? તો ગુજરાતના પ્રદેશો મુંબઈ પ્રેસિડેન્સીનો ભાગ હતા અને મુંબઈ પ્રેસિડેન્સીમાં રૈયતવારી પદ્ધતિના અંશો આપણને જોવા મળ્યા છે. ત્યાં રૈયતવારી પદ્ધતિ વપરાતી હતી, એટલા માટે દક્ષિણ ભારતના પૂછે તો રૈયતવારી પદ્ધતિ આવશે, રૈયતવારી. અને ઉત્તર ભારતમાં પૂછે તો ઉત્તર ભારતમાં મહાલવારીનો ઉપયોગ કરવામાં આવતો હતો. 1857ના વિપ્લવના નેતાઓ સાથે જોડકા જોડવાના છે. આપણે અહીંયા જોડીને જ મૂકેલા છે. લખનઉમાં બેગમ હઝરત મહાલ નેતૃત્વ કર્યું હતું. મુખ્ય નેતા વિપ્લવના 1857ના લખનઉમાં કોણ હતા? તો તે હતા બેગમ હઝરત મહાલ. બરેલીમાં હતા ખાન બહાદુર ખાન, ખાન બહાદુર ખાન. બિહારમાં હતા કુંવરસિંહ. ફૈઝાબાદમાં હતા મૌલવી અહમદ શાહ. છપ્પનિયો એ શાનું નામ છે? 1990નો દુકાળ, 1896નો પ્લેગ કે 19મી સદીનું પૂર કે પછી એક પણ નહીં? તો તે હતું ઉપરના પૈકી એક પણ નહીં. છપ્પનિયો એ વિક્રમ સંવત 1956 એટલે કે 1899થી 1900માં જે ભયંકર દુકાળ પડ્યો હતો તેને કહેવામાં આવે છે છપ્પનિયો દુકાળ. વિકલ્પમાં આપણને 1990નો દુકાળ આપ્યો છે અને 1896નો શું આપ્યો છે? પ્લેગ આપ્યો છે. તો બંને વસ્તુ ખોટી છે. આર્ય સમાજના વિધાનો. સ્થાપના 1875માં મુંબઈમાં થઈ. શિક્ષણ તરફ ધ્યાન ન આપ્યું ન હતું. એક, બે, બંને, એક પણ નહીં. તો પહેલું માત્ર વિધાન સાચું છે. સેકન્ડ તો ખોટું, ખબર જ પડી જાય, શિક્ષણ તરફ ધ્યાન નહોતું આપ્યું એ વસ્તુ તો ખોટી થઈ જ જાય.
કેમ કે જે પણ સામાજિક ધાર્મિક સુધારણા માટે વસ્તુઓ થઈ હતી એ સમયે, તે બધાએ શિક્ષણ પર ધ્યાન આપ્યું હતું. અને કોઈ પણ સુધારા માટેનું કાર્ય કરતા હોય લોકો કે પછી એ પ્રકારના આંદોલન શરૂ થયા હોય, તેમાં સૌથી મહત્ત્વની વસ્તુ શું હોય? શિક્ષણ હોય. સ્થાપના દયાનંદ સરસ્વતીએ 1875માં મુંબઈમાં કરી હતી. આર્ય સમાજે શિક્ષણમાં ખૂબ જ મોટું યોગદાન આપ્યું છે. ડીએવી શાળાઓ અને જે કાંગડી ગુરુકુલ છે, જે હજુ પણ હયાત છે અને ચાલે છે ઘણી જગ્યાએ, તે આર્ય સમાજે જ બનાવ્યા હતા. દાદાભાઈ નવરોજી વિશેના વિધાનો ધ્યાને લો. બ્રિટનની સંસદમાં ચૂંટનારા તેઓ પહેલા ભારતીય હતા. ક્યાં આગળ ચૂંટાનારા? બ્રિટનની સંસદમાં. તેઓ 1886માં કોલકાતા સત્રમાં ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના પ્રમુખ તરીકે ચૂંટાયા હતા. 1906માં કોલકાતા સત્રમાં ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના પ્રમુખ તરીકે ચૂંટાયા હતા. 1, 2, બંને અથવા તો બધા જ. તો તમામ વિધાનો છે તે સાચા છે. બ્રિટિશ સંસદમાં ચૂંટાનારા પ્રથમ ભારતીય હતા દાદાભાઈ નવરોજી. અને તે કઈ પાર્ટી તરફથી લડ્યા હતા? લિબરલ પાર્ટીમાં જોડાયેલા હતા. લિબરલ પાર્ટી તરફથી ચુનાવ લડ્યા હતા. તેઓ કોંગ્રેસના ત્રણ વાર પ્રમુખ બન્યા. સૌપ્રથમ 1886માં કોલકાતા અધિવેશનમાં, 1993, સોરી, 1893માં લાહોર અધિવેશનમાં અને 1906ના કોલકાતા અધિવેશનમાં. જ્યાં આગળ જે 1906નું કલકત્તા અધિવેશન હતું ત્યાં સ્વરાજનો ઠરાવ પસાર કરવામાં આવ્યો હતો.